તો જય માતાજી મિત્રો ફાઇનલી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો હમણાં સોશિયલ મીડિયામાં એક વિડીયો જોરદાર વાયરલ થઈ રહ્યો છે કે અરવિંદ ફુવાજી વિશેનો ભુવાજી ઉપર વિરોધ કરવામાં આવે છે તો મિત્રો પહેલાં તો અરવિંદ ભુવાજીનો વિરોધ જે કરે છે એ ખોટા કરે છે ખોટી રીતે અરવિંદ ફુવાજીનો વિડીયો વિરોધ કરે છે અરવિંદ ભુવાજી બિલકુલ ખોટા નથી અને જે અમુક ઠાકોર સમાજના યુવાનો અથવા ઠાકોર સમાજના ઘણા બધા પબ્લિક એવું કહે છે કે આપણી ઠાકોર સમાજને અંધશ્રદ્ધા મારી અંધશ્રદ્ધામાં આવવાનું મિત્રો જેને માતાજીનો વખો જેણે બેઠ્યો છે ને એમને ખબર છે કે માતાજી એટલે શું અરવિંદ ભુવાજી એટલે શું અરવિંદ ભુવાજી એવા લોકોનું કામ કર્યું છે એવા લોકોને માતાજીમાં એમને તબલીક હતી એવા તબલીકમાંથી દૂર કર્યા છે મારી પોતાની જ વાત કરું તો મારા પોતાના માતાજીનો એક વખો હતો દવાખાનામાં મિત્રો ખૂબ દવા કરાવી હતી કોઈ દવાથી ફરક પડતો નહોતો પછી મેં અરવિંદ પુવાજીની બાજા લીધી અરવિંદ પૌવાજીએ કીધું કે આટલા દિવસમાં સારું થઈ જશે તો મિત્રો સારું થઈ ગયું માતાજીની કૃપાથી અને બીજો કે ગઈકાલે કરણજી આયા હતા મુના એમનો કોઈક ઠાકોર સમાજના જે બધા ભેગા થયા હતા અને વિડીયો એ પણ જોરદાર વાયરલ થઈ રહ્યો છે ને અરવિંદ પુવાજી સામે માફી પણ મંગાય છે તો પહેલાં તો આપણે કરણજીનો વિડીયો ધ્યાનથી સાંભળો અને પછી આગળ બીજી વાત મુના ગામે અમે એક અંધશ્રદ્ધા પાખણ ચાલી રહ્યું હતું અને એના ત્યાં અમે ગયેલા ઠાકોર સમાજની અંદર એ એવું કહેતો હતો કે પાંચ હજાર બાધાઓ ચાલે છે અને એની અંદર કોઈને કેન્સર મટાડ્યા છે અડકવા મટાડ્યા છે આવા બધા એ દાવા કરતો હતો એટલે અમે લોકોએ ત્યાં ગયા મોટા ભાગે ઠાકોર સમાજ આ પ્રવૃત્તિ આ અંધશ્રદ્ધામાં અને વહેમમાં ફસાયેલો છે તો એનો એને બહાર કાઢવા માટે અમારા યુવાનો દ્વારા અમે એક મોહિમ ચલાવીએ છીએ અને મુહિમના ભાગરૂપે અમે ત્યાં ગયેલા ભુવાજી ભુવો હતો ત્યાં અરવિંદ ભુવો અને એને મળ્યા એની સાથે અમે વાતચીત કરતા હતા અને એ વાતચીત કરતા હતા એ સમયે એને અમારા ચોક્કસ જવાબો આપવાના બદલે એના સમર્થકોને ઉશ્કેર્યા અને સમર્થકોએ અમને ચારે બાજુ ઘેરી લીધા અમે ચાર માણસો હતા અને એ લોકો સો માણસો હતા અમારા મોબાઈલ રેકોર્ડિંગ જે કરતા હતા એ બધું લૂંટી લીધું અને લૂંટ્યા બાદ અમારા સાથે ધક્કામુક્કી કરી અને પછી કેટલાક સારા લોકોએ અમને એક બાજુ કર્યા સેફ કર્યા અને ત્યારબાદ આજુબાજુ ગામોમાંથી ઠાકોર સમાજના યુવાનો ઠાકોર સેનાના અમારા યુવાનો અને ઘણા બધા લોકોને ખબર પડતા ત્યાં ટોળે ટોળે ઉમટી આવ્યા હજારોની સંખ્યામાં મુના ગામે આવ્યા અને ત્યારબાદ વો ઘરમાં સંતાઈ ગયો હતો અને પછી પોલીસ પણ આવી પોલીસે થોડી દરમિયાનગીરી કરી અમને વિનંતી કરી કે આ ચેપ્ટરને પૂરું કરો અને ભૂવો માફી માગવા તૈયાર છે તમારી ત્યારે એ ભૂવોની જોડે અમને લઈ ગયા ભૂએ કીધું કે હું માફી માગું છું જેને પણ કર્યું છે એ આજે બધા અહીંથી નાસી ગયા છે એમના પણ હું વિડીયા બનાવીને મૂકીશ અને આજે હું પણ માફી માગું છું પણ આ ચેપ્ટર અત્યારે પૂરું કરો હું આવી તમારી જે બાબત છે એની અંદર હું ક્યારેય નહીં પડું અને એવી માફી માગતા અમે એ ચેપ્ટરને ત્યાં પૂરું કર્યું હતું અમારી જે એક્ટિવિટી છે તે કોઈ સમાજ વ્યક્તિ વિરુદ્ધની નથી અમારી આ પ્રવૃત્તિ જે અંધશ્રદ્ધા કે પાખંડ છે ને એની અંદર ઠાકોર સમાજ જે ફસાયેલો છે અને એને અવેરનેસ કરવા માટે એને એમાંથી કાઢવા માટે અને એમાંથી કાઢીને શિક્ષણ તરફ વાળવા માટેનો અમારો પ્રયાસ છે અને એ પ્રયાસના ભાગરૂપે અમારે જે પણ કરવું પડે જેની વિરુદ્ધ જવું પડે તેની વિરુદ્ધ અમે જઈશું જનતા રેડ કરવી પડે તો પણ કરશું અને મારે તમામ યુવાનો સાથે વાત પણ થઈ છે અને તમામ આવનારા સમયમાં અમે એક એક શિડ્યુલ બનાવીને આ અલગ અલગ વિસ્તારોની અંદર આ કામ કરવાના છીએ અને ચોક્કસ આ મુહિમની અંદર અમે સફળ થઈશું એવી અમને આશા છે મિત્રો જે એ લોકો આવ્યા હતા અને શું કર્યું શું ના કર્યું એ મારા અરવિંદ ભુવાજી વિડીયોમાં જણાવી રહ્યા છે તો વિડીયો ધ્યાનથી સાંભળો જય કાળુ ભગતની મેળળી વિડીયો ધ્યાનથી એકવાર જોઈ લો દાતાજી મારું નામ છે અરવિંદ ભુવાજી તાલુકો સરસ્વતી જિલ્લો પાટણ મુનાગામ જે કોઈ કાલે વાત થઈ અમા વાત એવી છે હકીકતમાં કે જ્યારે એ લોકો આયા ત્યારે હું સૂતો હતો એ લોકો મારી જોડે એટલે મેં બે છોકરા કીધું કે આલો ચા પાણી કરાવો પછી એમને મને અમુક અમુક પ્રશ્ન પૂછ્યા બરોબર એટલે મેં એ પ્રશ્નના જવાબ પણ એમને આપેલા છે પછી અમુક પબ્લિક એવી આવી હતી કે ભાઈ અમારી કોઈ શ્રદ્ધાના વિષય અમારી તકલીફ માતાજીની મટે છે અને અમે શ્રદ્ધા વિશ્વાય આવીએ છીએ એટલે એમને અમુક પૂછ્યું ભાઈ તમારું આઈડી કાર્ડ અમને બતાવો એટલે એમને કીધું કે ભાઈ અમારું આઈડી કાર્ડ નથી એટલે એ એ જે અમે ગાલી અને મેં લોકો એવું કીધું કે તમે અત્યારે કોઈ બી કરશો ઓની દોગ બી મને મળશે આ લોકો મારા ઘરે આવ્યા છે અત્યારે મારા ઘરે મહેમાન ગતિ હોય બરોબર અત્યારે તમે કોઈ આ પાછું કરો તો મારું નામ બટન થઈ જાય માર્કેટમાં એટલે અત્યારે કોઈ વસ્તુ તમે કોઈ ચર્ચા કરશો નહીં અમે હરું પાના પબ્લિક વધારે રવિવાર નો દિવસ હતો એટલે એમને અમે બેહાડી અને પકડીને અંદર આ રૂમમાં લાયા આ રૂમમાં અહીંયા બેહાડ્યા મેં કહું સુખ શાંતિ અહીંયા બેહો તમારે ચર્ચા કરવી હતી તો મને સુખ શાંતિ પ્રશ્નલી રીતે પૂછવું હતું કે ભાઈ અમે અમુક પૂછતો તમને પૂછવા આવ્યા છીએ તો આપણે અંદર રૂમમાં જઈને તમને પૂછી ગોત ને તમને હું જવાબ આપો તમે આ પબ્લિક વચ્ચે પૂછ્યું ને પબ્લિકે ઉબાળો કર્યો એમાં કોઈ દોષ નથી મારો બરોબર અને એ ભાઈ નથી ભાઈ રાતે અમે મળ્યા ઉધી હતા મળ્યા અમને પછી અમારી બાજુમાંથી જે એમના સમાજના હગાવાલા આયા અહીંયા બરોબર એમને એમ કીધું કે જો ભાઈ મારા ઘરે ઉબાળો થયો હો બરોબર એ વતી હું દિલથી માફી માંગુ છું જેમ કે તમે મારા ઘરે આયા હતા એમના વચ્ચે મારા વચ્ચે કોઈ બીજી વાતનો કોઈ ડખો નહીં પછી પ્રશ્ન બીજો ના માધ્યમથી જણાવવાનું મારો કોઈ સમાજથી વિરોધ નહીં હરેક સમાજ મારા અહીંયા આવો છો વિશ્વ અને શ્રદ્ધાથી કોમ થાય છે પ્રશ્ન બીજો મીડિયાના માધ્યમથી એક જણાવું છું કે કોઈ જગ્યાએ અરવિંદ કોઈ ખોટું કર્યું હોય કોઈના પચાસ હજાર લાખ રૂપિયા લઈને ગળું કાપી ન શું હોય એવું કોઈનું ખોટું કર્યું હોય તો એક બે પુરાવા મને આપજો આપણે કાયદેસર આ વિડીયોના માધ્યમથી બંધ કરી દેવું આપણે કોઈ ડફળ બનાવવાના ધંધા આપણે માર્કેટમાં કર્યા નહીં કરવા નહીં અને જે કોઈ વાતનું રાતે સમાધાન કરેલું છે મેં એમને કહી દીધું કે ભાઈ જે કોઈ મારા ઘેર ઉબાળો છે એ વખતે મેં માફી માંગેલી છે કે મારા ઘરે છે એટલે મારે માફી માંગવી પડે બરોબર પછી આ મને બાર જઈને જે કોઈ video બનાવ્યો હોય એના પછી મને ખબર નહિ હું અહિયાં room બેઠો તો ને એમને બાર થી જે કોઈ video બનાવેલો છે અને અમારા મંત્રી ને અમારો પરિવાર જેવો તો એના લઈને આપણે માફી માંગીએ કે આપડો પરિવાર છે એમને ખોટું ના લાગવું જોઈએ કે અરવિંદ અમારા વિશે કોઈ વર્તન ન કર્યું જય માતાજી જય મેરડી માં તો મિત્રો બધા જ અરવિંદ ભુવા જેટલો પણ વિરોધ કરશે એમને માં ઉપર વિશ્વાસ છે બધાને માં મેલડી નમાવશે નમાવશે ને નમા નમાવશે જય કાળુ ભગત મેલડી